જય માતાજી મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા.
ભગવતી બેઠી છે. હા, એ જોગમાયા, હું જોગમાયાને ખબર પડી જાય ભાઈ. હા, જેમ રાણા બાપુના સોનબાઈમાં એનો જ અવતાર આ સોનબાઈમાં. એ વગાજીને મોરડીજે દીવા પ્રગટ્યા અન ચોરાહે ચારણું ધૂપ લેવાને જાય રે રાણાની હોનબાઈ, મારી સંકટ પડે ને વેલી ગાવજે. મારા પત્ની છે ને ભાઈ, એ સવારમાં આ એક માતાજીની ભાવગીત કે ચરજ કે જે કયો એ મા પાસે અરજ કરીને સવારમાં ગાય, પછી અમારો ચા નાસ્તો થાય. એટલે મેં કીધું ભાઈ આ રોજનું આ બધું આવે, જોગમાયાઓ તો આપણી છે, આવા આવા મને બહુ નીતિ નિયમો બહુ ગમે નહીં. મને નિયમથી થોડોક ચારણ વધારે, નિયમથી તોડીને હાલે ચારણ, એટલે મને ગમે નહીં. એમાં બે વર્ષ પહેલા, બે કે ત્રણ વર્ષ પહેલા મારી ગાડી હું સેલ્ફ ડ્રાઈવ કરીને આવતો હતો, હું જાતે જ હાંકીને આવતો હતો, મારી ગાડીને એક્સિડન્ટ થયું. એટલે આખી ગાડી આમ બુકડો થઈ ગઈ અને દરવાજા તોડીને મને બહાર કાઢ્યો હતો. પણ મારા શરીર ઉપર એક પણ લોહીનું ટીપું નહોતું. એટલે મારા પત્ની છે એ આ એ સોનબાઈ માને બહુ માને અને દર વર્ષે અમારે હરાકડીએ એકવાર દર્શન કરવા જવાનું ગીરમાં. તો એમાં એક કડી આવે છે, મને કડી તેથી સમજાણી કે મારી તારા છોરુને તારો આશરો. એ કંકુમાં, એ હોનબાઈમાં, અમે કદાચ ગાંડા થતા હશું. માર્કંડે લખ્યું છે ને ચંડીપાઠમાં, મત્સમઃ પાતકી નાસ્તિ અને પાપઘ્ની તત્સમા નહીં. એમાં મારી જેવો દુનિયામાં બીજો કોઈ પાપી નથી. મતસમઃ પાતકી નાસ્તિ પાપઘ્ની તત્સમા નહીં. અને મને એ ખબર છે કે પાપના પુંજનો બાળીને ભૂકો કરી નાખવા વાળી તારી જેવી દુનિયામાં બીજી કોઈ સમર્થ નથી. મત્સમઃ પાતકી નાસ્તિ પાપઘ્ની તત્સમા નહીં એવમ જ્ઞાત્વા મહાદેવી યથા યોગ્યમ તથા કુરુ. હું તો તારા શરણમાં છું, હવે તારે જે નિર્ણય લેવો એ લેવાનો છે. એમ મારી તારા છોરુને તારો આશરો. એ જોજે માતાજી, એ એનો વાલ નો વાકો થાય રે રાણાની હોનબાઈ, મારી તું સંકટ પડે ને વેલી આવજે. તેથી મને એમ લાગે છે કે એ ભગવતીએ બચાવ્યો હોય, નહીતર બચી શકાય એવું હતું નહીં. એટલે પ્રાર્થના, જે હૃદયની પ્રાર્થના છે, એ કામ કરતી હોય છે. અનિલભાઈ આવો, ક્યાં છો તમે? આવી ગયા? વાહ ભાઈ વાહ, લ્યો, તમે તો ડાયરાને ઘેલું લગાડી દીધું છો. આપણે જો કે હવે બહેનો આપણી દીકરીઓ છે એ થોડીક સરજુ ગાય છે, પણ જે સ્ટેજ ઉપર સરજુ અને ભેળિયા ગવાય છે એ ભજનના રાગે કરી નાખ્યા છે. એમાંથી ચરજ વહી ગઈ છે એટલે ભાવ વયો ગયો. તમે મને એક માજીએ, આપણા ચારણ આઈએ મને એક ચરજ સંભળાવેલી, એ ચરજનો ઢાળ મને બહુ ગમતો હતો. એક કડી હું કહું કે આપણી દીકરીઓ કેવી રીતે સરજ ગાય એમ. તાતાણે વઢે રે આવડ ખોડિયાર ને રોહિશાળે છે માડી નો ને સો સો રે ઘોડલીએ રાજા આવદો ને આવ્યો છે આવડને તાતાણે હેરે ગાવડ ખોડિયાર ને રોહિશાળે છે માડી ને એક આમ સૂરનું તાલનું લયનું આમ વાદળ બંધાઈ જાય, ભલે ને એની હારે તબલું વાગતું હોય કે ન વાગતું હોય, એની જરૂર ન પડે, એવું સરસ ગાતા. એવા બે ત્રણ પ્રસંગોની મને ફરમાઈશ છે. આમ તો ઘણી બધી ફરમાઈશો છે, કેટલી ફરમાઈશ પૂરી કરવી, પણ બને એટલી હું થોડી વારમાં ફરમાઈશ લાખણસિંહભાઈને અમને સાંભળવા ગમે છે. એવા જબરજસ્ત એમની પાસે વિદ્વતા, એટલી સરસ કવિતાઓ, કવિતાઓનું વિવરણ બહુ સરસ. પણ આજ અમને તો એમનો મોકો મળ્યો જ નથી સાંભળવાનો. બહુ સરસ. મળી ચારણ છે ને એ પ્રકૃતિને કે પશુને પ્રેમ કરે ને તો એ ચારણનો પ્રેમ એવો હોય. ગીરમાં રાણા નામનો એક ચારણ, સત્ય ઘટનાનો પ્રસંગ છે. પૂજ્ય ભગત બાપુ એમ કહેતા, એ રાણો ગુજરી ગયો અને બારોટે એની વિશે દુહો લખ્યો છે. કદાચ રાણા એ એને બે પાંચ ભેહું દીધી હશે, પાંચ પચીસ સો રૂપિયા દીધા હશે, પણ સાહેબ એ દુહો જે એને લખ્યો છે, નાંદે ચડીને ન્યાળીયું હવે કઈ દેશ લેવી કરણા, આ તો રાંડી ઘર રાણા મારે પ્રાચી લગ પાડા ના ધણી હો, મારા માટે તો વયો ગયો પછી ઘર રાંડી ગઈ બાપ. રાંડી ઘર રાણા આ તો પ્રાચીન લગ પાડાના ધણી. રાણો ચારણ જે ગુજરી ગયો તે દિવસે એમ કહેવાય છે કે રાણાને ગાયુની હારે એટલી બધી પ્રીત હતી, ગાયુને એને એટલો પ્રેમ કર્યો હતો કે રાણાની નનામી છે એ ગાયું નહોતી ઉપાડવા દેતી. રાણાની નનામીની માથે ગાયું પોતાની ડોકું નાખી દેતી હતી. ગામના માણસોએ ગાયુને આઘી કરી, કારણ કે રાખથી રાજા સુધી ગમે એ માણસ હોય એને અવલ મંજિલે પહોંચાડ્યા સિવાય છૂટકો નથી. બ્રહ્મ મુનિ કહે દેહ પડ્યો તબક પંખી ગયો કહા બોલન હારો. એ વયો જાય પછી માણસને પહોંચાડવો પડે. એ રાણાને શમશાને લઈ ગયા, ચિતાની માથે એના દેહને મૂકવામાં આવ્યો, એને અગ્નિદાહ દેવામાં આવ્યો. બધાય વળાવવા ગયા હતા, પણ એની રાણાની ગાયડું ગાવડીઓ પણ છે એ શમશાન ભૂમિ સુધી ગઈ હતી. હગા વાલા મિત્રો સ્નેહીઓ એ બધા રાણાને અગ્નિદાહ દઈ અને ઘરે પાછા આવ્યા. પણ ભગત બાપુ એમ કહેતા કે રાણાની ચિતાના અંગારા ન ઠેર્યા ત્યાં સુધી ગાવડીઓએ શમશાનમાંથી ડગલું નહોતું બહાર માંડ્યું, આઠ આઠ દી સુધી મોઢામાં ખડના તરણા નહોતા લીધા. આનું નામ પ્રેમ કર્યો કહેવાય. ચારણ પશુને પ્રેમ કરે તો આવો પ્રેમ કરે, એ જેવો તેવો પ્રેમ નહીં. ચારણોનો ત્યાગ અને માતાજી ઉપરનો ભરોસો, એનો એક નાનકડો પ્રસંગ છે. દુકાળ પીડ્યો ભાઈ, ગાયે મકોડા ભરખિયા, સ્ત્રીએ ભરીખ્યા બાળ, હવે વલ વેળા લાખા ફલના તારા દેહમાં પીડ્યો દકાળ. આંગાબુને જાંબુ સુકાજી ગયા, અન ખેડૂતો એ મેલી બેવડ રાશ, તોય નાયો રે ધરતીનો ધણી મેવલો, આજ નાંબુ ને જાંબુ સુકારી ગયા. ભગત બાપુ લોકગીત એવા હારા ગાતા, લગ્ન ગીત એવા હારા ગાતા, બધું સાધ્ય હતું. કવિ કાગ જેવી હસ્તીઓ છે ને એ એક હજાર વર્ષે આ મળે, એમ ઘડીએ ઘડીએ ન મળે દુલો કાગ દુનિયા. મારે જદ વાદળી ના પાણી બીજું કોણ ભરે, એ હું રે ભરું ને મારી શયરું ભરે, ન્યામને માણી ગર મોરલો ગાડો ભરે. મારે જદ વાદળી ના પાણી બીજું કોણ ભરે. અને ચોપાઈ એવી ગાય, ઘન ઘમંડ ગરજત નભ ગોરા, પ્રિયાહીન ડર બદમ મોરા, દમિની દમ કરગી અગન માગી, ખલગી પ્રીત જતા જ્યોતિર નાગી. માપે માપે બ્રહ્માંડના માપ ગાને પ્રથમી ના પડ ઘોળીને પીવે, પણ ગોલી આંખ નો ભાળે ગાપ, એક કણું જો પેંડનું કાગડા, બાકી તો માપે માપે બ્રહ્માંડના માપ અને પ્રથમી ના પડ ઘોળીને પીવે. આ સોનબાઈની ચેતના જ્યાં હોય ત્યાંથી રાજીથીને આશીર્વાદ આપે ને, એટલા ભગત બાપુને એમને સાંભળવા બહુ ગમતા. એટલે આ જરાક થોડીક હા બે ત્રણ કડીઓ આપને સંભળાવી. પણ આવો દુકાળ પડ્યો, ક્યાં ક્યાં દુકાળે ઝપટ બોલાવી, કયા કયા દેશમાં. કાલે જે દેશના ઘેર ગુજર કર્યો, પ્રથમના ભાગમાં નિયાથી પરવર્યો, ધડી ત્રોડી અને રેંટ વિશે કર્યો, પ્રાચીએ ફોજ લઈ હાથ ગાંટા ફેર્યો, ઓખો બરડો એણે ચડાવ્યા ગોરુમાં ગયો હાલારને આવતા પૂરમાં ત્યાંથી મંડી ગયો ગોંડલે બુંબારા પાડવા, જુનાના નિયાથી હલાવ્યા જાડવા, ન્યા રિયો નહીં બળદિયો કોઈને નાડવા, નિયાથી મંડી ગયો કચ્છમાં ત્રાડવા, ગજવી ભુજને મારવાડે ગયો, થાનકે થાનકે ઘણો હરાડો થયો, લોટો ઝોટો કરી માલ સિંધનો લિયો અને કરાચી જઈ અને પછી મુકામ જબરો કિયો, ન્યા બંદરના વાણને મંડી ગયો બોલુવા, ઢંઢોળી મેદની મંડ્યો ધમરોળુવા, વાગડના લોકને રિયું નહીં વ્રોળુવા, વણિકને રિયું નહીં ત્રાજવે ત્રળુવા, ત્યાંથી ગાળે વઢવાણને મંડી ગયો ગુંજુવા, ધંધુકા લીંબડી મંડી ગયા ધ્રુજવા, ઈ રેહ ચેત્રીસ નો ન દીધો રૂજવા, ત્યાં ભેંકારી આવી ગયો મલકને ભૂંજવા. ભાઈ આવો કાળ પડ્યો.
લીંબુ દો દો જેની મૂછ પર લટકતા, ચાલતા મરડમાં ઠરડમાં ચટકતા, ઊંધે ધડ હાલતા ક્યાંય ન હટકતા, ભૂંડે હાલ થી આજ દેશમાં ભટકતા. એવા મર્દોની બેહાલ સ્થિતિ થઈ ભાઈ. ઓલા પાંચ હજાર રૂપિયાની જે મેં વાત કરી હતી ને વાણિયાવાળા, એ તો મિત્રો અહીંયા રસોડામાં કામ કરે છે. ત્રણ ચાર પાંચ મિત્રો એ ભેળા થઈને પાંચસો ને એકાવન રૂપિયા આપ્યા હતા. એ અમારા પાંચ હજાર નહીં પાંચ લાખ બરોબર છે. મને ખબર નહોતી, મેં કીધું આ ક્ષત્રિય સમાજ દ્વારા આવ્યા. એ મિત્રોને એક વખત તાળીઓના ગડગડાટથી વેધા હોય. એના પાંચસો ને પચીસ રૂપિયા છે, એ જબરજસ્ત છે, એનો ભાવ છે. અને મહિયાઓ પર કેટલો ભાવ હશે? આ રોકાવા ક્યાંય તૈયાર જ નહોતા, પણ કરણીના પાદરમાં મહિયાઓના પ્રેમે આવીને રોકી દીધા હતા. એ કાંઈ જીવતી વાત છે? આખો સમાજ ઉપર માનો એટલો બધો પ્રેમ છે. એવો દુકાળ પડ્યો ને એમાં દેવાનંદ ભેડા નામનો ચારણ ભાઈ પંડના છોરું કરતા પોતાના માલઢોર એટલા બધા વાલા હતા. ચારણ બાયું છે ને, એણે ઘણી વખત ચારણને પાપ કરતા પાછો વાળ્યો છે. આપણો ડાયરો બેઠો છે, થોડો ગંગટ ડાયરો છે એટલે કહી દઉં. દુકાળ ઉતરવા એક ચારણ બીજાને ત્યાં રોકાણ રોકાઈ રહેલો. જ્યાં રોકાણેલો ત્યાં ઓલાને સંતાન નહીં. રાત્રે ચારણને વિચાર આવ્યો આને મારી નાખું તો આ બધું ભેહુંનું ખાડું મને મળી જાય. એ કુવાડી લઈને ઊભો થયો ભાઈ. એ કુવાડીને ઊભો ઊભો થયો ત્યારે બાજુમાં જે ચારણ સૂતી હતી એણે બાવડું પકડીને કીધું, તું એમ માનસ કે હું હુઈ ગઈ છું, પણ સાંભળ, બેહું ભાયાણા કાલ કુંઢિયું હાંપડશે. ભલા માણસ દુકાળ તો આવે ને જાય. બેહું ભાયાણા કાલ કુંઢિયું હાંપડશે, પણ મસ બેઠી માણા ઈ પછી આલગના ઉતરશે નહીં. પણ એકવાર કલંકની કાળી ટીલી લાગી એની જીવતરમાં નહીં કોઈ દી ભૂસી શકાય. એ પંડથી છોરુના પંડના છોરું જેવા જે માલઢોર હતા એ દુકાળના જડબામાં માંડ્યા, કાળના જડબામાં ભરખાવા હોમાવા માંડ્યા. તેથી ચારણે બોલાવીને એટલું કીધું હતું કે સાંભળ્યું કે શું કે બેનને ત્યાં સગાળ છે, એ જો થોડીક મદદ કરે ને તો અણનું વરહ આપણે ઉતરી જાય. અરે ગાંડી, બેન પાસેથી કયા મોઢે લાંબો હાથ કરીને માગું? બેનને દેવાનું હોય, બેન પાસેથી કોઈ દી લેવાય નહીં. સાહેબ, બેન એવી છે. રામવાળા નામનો જબરજસ્ત બારવટીયો મહાકાલના જડબા ચાલીને ઉભા રાખી દઈ શકે એવો બારવટીયો. એનો પગ પાક્યો, મોત સામે દેખાણું એટલે એમ થયું કે છેલ્લે બધા હગાવાલા મિત્રોને મળી લઉં. અને એમાં બેનનું ગામ આવ્યું એટલે હિમાળામાંથી ઘોડવી તારવી. એટલે ભેળો સુરો બારોટ હતો, એણે કીધું કે રામભાઈ, આ તો બેનનું ગામ છે, મળતા નથી જવું બેનને? બારવટીઓ કોઈ દી રોવે નહીં, પણ દાડ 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 આંખમાંથી આંખુડાની ધાર મંડી થવા. અરે હા હા રામભાઈ, તમે રોવો?
કે બેનને હું નહીં મળી શકું, કારણ કે દુનિયામાં બેન એક જ એવી છે, એ ભાઈને મરતો ન જોઈ શકે. હવે મારી માથે મોતની નાડું મંડાઈ ગઈ છે, મારી બેન આહુડા પાડે એ મારથી નહીં જોવાય. એટલે જ ગોપીચંદની જનેતાએ એમ કીધું તું મેનાવતી પ્રવીણભાઈ કે દુનિયામાં જ્યાં જવું હોય ત્યાં બધે જાજે, પણ બેન એક એવી છે કે એના આહુડામાં તારા ભગવા રંગ ધોવાઈ જશે હો, એટલે ન્યા ન જાતો કોઈ દી. દેશ રે જાજે ને બેટા તું તો પરદેહ જાજે જો, પણ એક નો એ જાતો રે બેનલ બાન દેશ એ ભરથરી. બેન ને દેશ નો જાતો, બેન એવું પાત્ર છે. બેનની પાસે કયા મોઢે માગવા માટે જાઉં? પણ ચારણે એટલું કીધું કે તમને ખબર નથી હું જે વાત કરું છું એ સારું વરસ થાય ત્યારે બેનને દહ ગણું કરીને પાછું દેજો, પણ જો એ આપે ને તો વરહ ઉતરી જવાય. ના છૂટકે કમ અને પોતાની ઘોડલીની માથે સવાર થયો ચારણ. થંભ દેવળ જસા પગ માંડે થોડા, છાતી બાપ ઢાલથી જોડા, ખડત્રીસાને થેલ નખોરા, ગોબા ધણી સમાપે ઘોડા, વેત કટી જૂઠ નહીં વાલે, ત્રિંગ બાજોઠિયા હરખી તાલે, એને નીર પેવા બેટાને ના આલે, એને આલણ હરો મોજમાં આલે. એવી ઘોડલીની માથે સવાર થઈ નીકળ્યો ભાઈ. પોતાના બેનનું ગામ નજીક દેખાણું. એ વખતે ઊંચી ઓહરીઓના ઊંચી પડથારના મકાન બનેવી હિંડોળાની ખાટે હિંચકે છે અને પોતાના હાળા દેવાનંદ ભેડાને આવતો જોયો એટલે મનમાં કળજક ઘર કરી ગયેલો. એને એમ થયું કે એના દેહમાં દુકાળ છે, નક્કી કંઈક માગવા આવતો હશે. એને પત્નીને બોલાવીને કીધું જો તારો ભાઈ સામે ઘોડલી લઈને આવે છે, હું ઓરડાના પાછલા દરવાજેથી નીકળી જાઉં છું, જો જે હોય એને રોકતી નહીં, એને મોંમાં ન દેતી, માગવા માટે આવતો હશે. શું એ બેનની સ્થિતિ થઈ હશે? પણ નિરસુકાન ખડિયું પિયું અમે પિયરથી દુખાણા, હવે માન સરોવર હંસલા ઈદ વન વન વિખાણા. પોતાના વીરની ઘોડલી આવી અને ડેલીએ ઊભી રહી. ભાઈએ પોતાના બનેવીને ઓરડામાંથી નીકળી જતો જોયો, પણ મનમાં એમ થયું કે ધરતી માર્ગ આપે તો હમાઈ જાઉં, ક્યાં જાઉં, કોને કહું? હસું તો ધન પારખે, રોવું તો કાજળ જાય, મન કો મન મેં ઝૂરણો જો ઘણ લકડી કું ખાય.
ઈ બેને દોડીને આવકાર દીધો, ભાઈ ઘોડીનું પલાણ છાંડો, હેઠા ઉતરો અને આવો બાપ. ના બેન, આ તો આ બાજુ નીકળ્યો એટલે મને એમ થયું કે મારી બોન ના ખબર પૂછતો જ્યાં. બાપા મજામાં ને? ભાણેજણા તમે હો બધા મજામાં છો ને? એ વખતે બેન આહુડા પી ગઈ હતી, આહુડા પાડ્યા નહોતા. આહુડા પાડી અને જીવવું બહુ હેલું છે, પણ આહુડા પી અને જીવવું બહુ અઘરું છે. એ આહુડા પી ગઈ ભાઈ. ભાઈએ કીધું બેન મારે ઉતાવળ છે, બાપા મજામાં? વીર એક પાણી તો પીતો જા. ના બાપા ખમા તને, લે હું નીકળો એમ કરીને ઘોડલીને ફેંકવી પાછી વાળી ખોડલીને ફાંભલીએ માથું ટેકવીને રહર આહુડે બેન મંડી રોવા. એ બેન રોવા માંડી અને ત્યારે એનો ભાઈ એનો દીકરો વાડીએથી આવ્યો. એ દીકરો વાડીએથી આવ્યો એટલે માને રોતી જોઈ એટલે કીધું કે માં શું કામ રોવસ તું? તો બેટા તારો મામો આવ્યો હતો, પણ આજ તારા બાપને તારો મામો છે એ મુઠ્ઠી જારે મોંઘો પડ્યો. દીકરાએ બાપને ઠપકો દીધો કે બાપુ આ બધું કરવું છે શું? નાણું મળશે પણ ટાણું નહીં મળે. ચારણને ભૂલ સમજાણી, પોતાના દીકરાને એટલું કીધું કે તારો બાપ તારો મામો છે એ વાંગલીની માથે સવાર થઈને જાય છે અને આપણી પાસે માણકી છે એની માથે પલાણ માંડ અને તારા મામાને પાછો વાળ, એક દુકાળ નહીં દહ દુકાળ ઉતરે એટલા રોકડા રૂપિયા, એટલો ઘાસચારો ને એટલું અનાજ ન આપું તો હું ચારણ નહીં હો. મને મારી ભૂલ સમજાઈ ગઈ છે, મને ખબર પડી ગઈ.
જય માતાજી મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા.